દેશભરમાં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે બાવળાના ટાવર ચોકમાં અનોખી થીમે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગણપતિ દાદા ભક્તોને આશીર્વાદ આપી રહ્યા હોય તેવી થીમ તૈયાર કરવામાં આવી છે. અહીં મોટી સંખ્યામાં દાદાના ભક્તો દર્શન કરી અનુભવે છે. અહીં મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ આરતીનો લાભ લીધો છે. ગણપતિ દાદાના આશીર્વાદ આપતી થીમ તૈયાર કરવામાં આવી છે. મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે ભક્તો આવી રહ્યા છે, આરતીનો લાભો લઈ રહ્યા છે, ધન્યતા અનુભવી રહ્યા છે. દેશભરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. બાવળા ટાવર ચોકમાં અનોખી થીમે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગણપતિ દાદાના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવી રહ્યા છે.